જય માતાજી, કેમ છો બધાય? તો આપણે જો આજે રવિવાર છે, રજા છે, એટલે ગરમ ગરમ ગાંઠિયા ખાવાનું મન થયું હતું, તો ધ્યેયુભાઈ લઈ આવ્યા છે. ભાઈના છે, ધ્યેયુભાઈ ને પપ્પા બે ગયા હતા, લઈ આવ્યા છે. શું લઈ આવ્યા હોય?
ડીશ લઈ ગયો, એમાં નાખો, ડીશમાં નાખો, ખોલી ખોલી.
અને ત્યાં મેં જો ચા બનાવી રાખ્યો છે.
ખાલી આ હાય હે કહાં
જો હવે અનબોક્સિંગ થાય છે, અનબોક્સિંગ કાધિયા કે અનપેકેટ થાય છે.
હા, અનબોક્સિંગ.
જો બે વર્ગી ગયા છે.
ચાલો ગાંઠિયા ખાવા ગરમા ગરમ.
નાસ્તામાં મજા આવે ગરમા ગરમ ગાંઠિયા અને કાધિયા.
હા, એ જોડો.
કેટલા દિવસથી મન હતું, હવે આ તા ધ્યેયુભાઈને કંઈક કંઈક થયું જોઈએ, માથામાં લગાડ્યું ત્યાં પછી શરદી ઉધરસ હતી.
ચાલો ચાલો.
ઓહો હો,
હમ.
હું ઓ ઓહો હો, હવે આ ખોલવાનું
આમાં તો હું
ગાંઠિયા જેટલું તો પરચુરણ આવ્યું છે, મરચા ને
મારે.
ધીરુભાઈ નવું કંઈક ખોલે છે, હવે એમાં શું નીકળે?
હે થયું. એમાં શું હશે ધીયા?
મને નથી કહું, હું ભેગો નતો ગયો.
ગાંઠિયા પ્રેમીઓને ખબર જ હોય શું હોય.
ચિપ્સ હશે કદાચ. ચિપ્સ છે
એવું લાગે છે.
તો ચિપ્સ જ હશે ધીયા.
તો કેમ ખોલવાનું છે આટલી બધી?
આમ આમ સીધું કરીને ખોલ, ગમે એમ ખોલ, ખોલી નાખવાનું ગમે એમ.
હમ એ
તે ભાઈ ખોલશે તો અડધું ઠરી જાય, તો હું ચા હવે ભરી લઉં.
જો, ના, ચા ચા છે ને, બીજું કઈ નથી. અને આપણું છે.
આમાં ચા છે
ના, માં ચા નથી.
તો
હા, મમ્મા પાસે છે. ચા તો ઘરે મને આવ્યો અને એવું બધું લેવા ગયા હતા પપ્પા ગામ.
ચા ગરમ કરવા જાઓ.
ના, ગરમ છે.
ત્યાં સુધી આપણે મરચા ગણી લઈએ. One two three four five six seven અને એટ.
હવે ખોલીએ આપણે આમ.
ધ્યેયુભાઈ દોરા બધા વીટણાઈ ગયા.
જો, ચિપ્સ. હમ
હમ ફેવરિટ, ધ્યેયુભાઈનું ફેવરિટ વસ્તુ આવી ગઈ, ચિપ્સ.
ઘરાવીને જોઈએ કે
ના રે ના, શેકેલી લઈ આવ્યા, તળાવીને લઈ આવ્યા કે શેકીને?
સોસ વાળી હે. હમ યમ્મી છે, ટેસ્ટી.
એ તને મોટા વાટકામાં કોણ ચા?
હમ.
કોઈને કેવું નથી હાલો જમવા, નાસ્તો કરવા.
હાલો ને જમવા, કેમ ના પાડું છું?
એમ કોઈ થોડા આવે, બોલાવવો પડે ને.
હાલો બધા જમવા મસ્તી.
ચા કેવો બન્યો જો, ચા કેવો બન્યો છે જો.
જમવાનો કે નાસ્તો કરવાનો?
હાલો નાસ્તો કરવા.
લાઈક કમેન્ટ શેર કર દેના.
લાઈક કમેન્ટ શેર કરવાનું તો ભૂલતા નહીં. Bye bye.
મમ્મા જો આવું કંઈક કરે છે.
માં આજે તો મસ્ત હે કા? મને ચિપ્સ જેવું જ લાગતું હતું તો ચિપ્સ જ.
આમાં ચટણી છે કે? હમ
ચટણી આ ચટણી નથી કર્યું.
આમાં રાખી દઉં સાઈડમાં. ચાલો બધા ચિપ્સ, ગરમ ગાંઠિયા, ચટણી ને નાસ્તો કરવા. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
લાઈક કમેન્ટ શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
સ્પેશિયલ ચા.
મીઠું ખાય.
ચાલો તો હવે નાસ્તો કરી લઈએ. જો ચાલ ચાલુ થઈ ગયું છે.